ઉનાળાના પ્રારંભે જ પાણીની પારાયણ. રાજ્યમાં વિકાસની ગુલબાંગો વચ્ચે આજે પણ બનાસકાંઠા જિલ્લાના એક ગામમાં લોકોને પીવાનું પાણી મેળવવા માટે ના છૂટકે નદીના વીરડા ખોદવાની જરૂર પડી રહી છે. અમીરગઢ તાલુકામાં બે હજારની વસ્તી ધરાવતા કાકવાડા ગામમાં ઉનાળાના પ્રારંભ સાથે જ પીવાના પાણીની પારાયણ સર્જાઈ છે. અહીં બોરનું પાણી પીવાલાયક ન હોવાથી અને નવીન બનાવેલ બોરનું કનેક્શન ન અપાયું હોય ગામ લોકોને ના છૂટકે નદીની માટીમાં ખાડા ખોદી તેમજ વીરડા ખોદીને પીવાનું પાણી મેળવવાની ફરજ પડી રહી છે. જો કે વીરડા થકી લોકોને માંડ પીવાનું પાણી મળી રહ્યું છે, પરંતુ ઘર વપરાશ અને પશુપાલન નિભાવ માટે પાણીની સમસ્યા વેઠવી પડી રહી છે. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા ગામમાં પીવાના પાણીની સત્વરે સુવિધા કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે.
સાહેબ, મારું નામ શંકુબેન હે. આ પાણીની તકલીફ છે અમારે. પાણી રોજે રોજે ભરવા આવવાનું, અમારે કામ પડ્યું રે ઘરે, છોકરો બી ભણવા ના થાય, ખાવાનું બી બનાવે કે છોકરોને સ્કૂલમાં કે પાણી ભરવા આમાં કે માલનું કરવાનું હોય, શું કરવાનું? ઘરે પણ આ કામ પડ્યું હોય, આ કામ પડ્યું હોય, શું કરવાનું? રોજે ત્રણ ઓટા પાણી ભરવા આવવાનું, બે કિલોમીટર આવવાનું પાણી ભરવા હારું.
બેન, કેમ ગામમાં પાણી નથી આવતું?
પાણી આવે ખરાબ આવે પાણી, વાહન બી ફૂટી જાય, છોકરાને ઉલટી થાય, ઝાડા થાય, તકલીફ થાય ખૂબ વધારે વધારે દાડે દાડે વાહન બી ઠમ ફૂટી ગયા.
આ પાણીની, ચોખ્ખા પાણીની કોઈ રજૂઆત કરેલ છે?
કરેલી હે, પણ પાણી તો થોડું પાણી એક મહિનો ભરી લાવ્યું પાણી, મોટર બળી જાય રોજે રોજે, તો કે બોલ્યો કે પાણી આનો આનો આવો કે મોટર નાખો કુવામાં. શું કરવાનું હોય પછી? કોઈ અભડતું તો નથી બહેરોનો આદમી, કોઈ પાણી ભરીને આલા ને કોઈ આદમીને પાણી લેવા આવવાનું ના આવે. હા, અમારે પાણી નહીં, અમારે પાણી સારું જોઈએ.
શું માંગ છે તમારે? તકલીફ છે.
મારું નામ છે વલમાબેન. અમારે પાણીની તકલીફ છે ગામમાં. અમને હે ને પાણી પીએ ને તો અમને ઝાડા થાય, ઉલટી થાય, શાક ફાટી જાય, ચા ફાટી જાય, સારું નથી બનતું સાહેબ. એને પેટમાં દુખાવા થાય, બીમારી થઈ જાય.
અ, તો આ ચોખ્ખું પાણી માટે લેવા ક્યાં જાઓ છો?
અમે નદી આવીએ, અમારે નદી વેરી કરી અને પાણી ભરીને પછી પીવાનું ભરીને જઈએ.
કેટલા સમયથી આવો છો?
આ બે બાર મહિના થઈ ગયા.
તો પીવાના પાણી માટે કોઈ ગ્રામ પંચાયતને રજૂઆત કરેલ છે?
કરેલી હતી પણ કોઈ સાંભળતું નથી સાહેબ.
કેવી તકલીફ પડે છે ચોખ્ખું પાણી લેવા જવા માટે?
બે કિલોમીટર આવવું પડે એટલી તકલીફ પડે. ઘરમાં કામ ના થાય, ખેતરમાં કામ ના થાય.
શું માંગ છે તમારી?
અમારે પાણીની જ માંગ છે સાહેબ, સારું પાણી આવવું જોઈએ.